હેલો, હું છું અદિતિને હું કરું છું વ્લોગિંગ. આજના ટ્યુશનના ટાઈમ પહેલાં જ પોણા નવ વાગે મેં કર્યો નાસ્તો. નાસ્તામાં હતા બિસ્કીટ, પૂરી અને સેવ. નાસ્તો કર્યો એટલે નવ વાગે ટ્યુશન શરૂ થઈ ગયું હતું. ટ્યુશનમાં બીજા ધોરણવાળાને કરાવ્યા ઇંગ્લિશમાં સ્પેલિંગો અને પાંચમા ધોરણવાળાને કરાવી ચાવીઓ. ચાવી બધાને તૈયાર થાય ત્યાં સુધી મેં કર્યું થોડુંક શૂટ. સાડા દસના નાસ્તામાં બનાવી હતી મસ્ત મસ્ત રગડાવાળી તીખી તીખી ભેળ. ભેળ ખાઈને બપોરનું લંચ થઈ ગયું હતું તૈયાર. લંચમાં હતું આજે દાળ, ભાત, શાક અને રોટલી. બધા સાથે મળીને જમ્યા અને જમ્યા બાદ થોડીવાર આરામ કરીને પાંચ વાગ્યાનું ટ્યુશન શરૂ થઈ ગયું હતું. ટ્યુશનમાં આજે પાંચમા ધોરણવાળાને અમે મેં કરાવ્યું હતું અવયવોના દાખલા. અવયવના દાખલા થોડાક બધાને હાર્ડ પડતા હતા, એટલે છેલ્લા ત્રણ દિવસથી આ અવયવના દાખલાની શરૂઆત થાય છે. પાંચ વાગ્યા પછી છ વાગે ટ્યુશન કમ્પ્લીટ કરી રહ્યા ત્યાં મમ્મીના friend આવ્યા હતા પુણેથી, તો એ પણ આવ્યા એટલે એમની સાથે થોડી વાતો કરી, નાસ્તો કર્યો અને ખૂબ masti પણ કરી હતી. મમ્મીના friend છે ને પુણે રહી છે, પણ આપણા છે સબસ્ક્રાઈબર, એટલે એમ પણ બધી બીજી બધી પણ ઘણી બધી વાતો કરી જે વીડિયો રિલેટેડ હતી. મારો કેમેરો એ લોકોએ જોયો એટલે એ બધી પણ વાતો કરતા હતા. અને માસી પણ આવ્યા હતા, તો એ પણ એના friend જેમ જ બધા સાથે બહુ જ રહેતા હતા. ત્યારબાદ બધાએ અમે કર્યો નાસ્તો. ડિનરમાં બનાવ્યા હતા પુલાવ અને એ પણ maxican પુલાવ બનાવ્યા હતા, મતલબ maxican રાઈસ બાઉલ આવું મેં જે બનાવ્યું હતું અને થોડુંક ડેકોરેશન કર્યું હતું અને જે ટેસ્ટમાં બહુ મસ્ત બન્યા હતા, એટલે બધાને પસંદ પણ આવ્યા હતા. દસ વાગે family સાથે જોયું અમે સિરીઝ અને એ પણ લાભરૈયા, જે અત્યારે કન્ટિન્યુ અમે જોઈએ જ છે. એ સાથે સાથે આપણે રીલ્સનો અહીંયા એન્ડ લઈએ. જો રીલ્સ ગમી હોય તો લાઇક કરજો અને મળીએ નેક્સ્ટ રીલ્સમાં. ત્યાં સુધી bye bye, tata, take care.